તમારો આપણા નવા વ્લોગ. તો મિત્રો, આપણો વ્લોગની સ્ટાર્ટિંગ કરી દીધી છે ફાઇનલી અને આ લાગી કે છે કોમ ઉપર. તો મિત્રો, પહેલાં તો આપણો દરવાજો પાછળનો ખોલી દઈશું અને છ વાગે આપણો વ્લોગ પણ અપલોડ કરવાનો છે. તો મિત્રો, તમને દરવાજો ખોલી અને થોડો પ્રકાશ આવે એવું રાખવાનું. મિત્રો, જોઈ શકો છો અમારા ઘરના બહારનો વિસ્તાર, જોઈ શકો છો પાછળનો, આ બધો પાછળનો વિસ્તાર ગાઈસ, અમારા ઘરના પાછળનો મતલબ તમે જોઈ શકો છો આજુબાજુનો ઘર અને વિસ્તાર. આ રીત છે અમારું ડોર, મતલબ કે અહીંયા ડોર મૂક્યું છે એ બધું છે. પણ મિત્રો, આપણો આજે વ્લોગમાં એ બતાવવાનું છે કે આપણા અહીંયા મતલબ કે મધ બેઠું હતું તો કમ્પ્લીટલી ઉડી ગયું છે, જોઈ શકો છો. મતલબ કે આખું મધ ઉડી ગયું છે અને અરે સાફ સફાઈ આપણી અધૂરી થઈ ગઈ હતી, તમે જોઈ શકો છો. મતલબ કે આ નેચરની અને ઉપરના ભાગની, ચમકો મધ હતું એટલો. અને મિત્રો, બધો મતલબ કે ઘણો બધો મતલબ કે સામાન પણ ઘણો બધો ભેગો થયો મિત્રો. અને બહાર તો તમને બતાવું તો તમે મતલબ કે વિચારમાં પડી જશો કે ઉત્તરાયણ પણ આવી ગઈ છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા ઉત્તરાયણ આવી ગઈ છે. અમારા બંકાઓ રેડી થઈ ગયા છે, ઉત્તરાયણ આવી ગઈ છે.
અમાર ઉતરાયણ આવી ગઈ છે, તમારે આવી?
જોઈ જો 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 મિત્રો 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 જો વહેલા ઉત્તરાયણ આવી ગઈ છે, એકદમ વહેલા.
લાલ્યા
તો મિત્રો, જોઈ શકો છો ઉત્તરાયણ આવી ગઈ છે, ફાઇનલી આવી ગઈ છે ઉત્તરાયણ.
હું જોઈ લ્યો, હું પતંગ ચગાઈ રહ્યો છું.
તો મિત્રો, જોઈ શકો છો અને સામે મતલબ કે પતંગ ચગે છે, તમે જોઈ શકો છો સામે પતંગ પણ ચગી રહ્યો છે.
તમારે નથી આવી પણ અમારે આવી ગઈ છે. જો પેલો બ્લેક પતંગ ચગાઈ અમારો છે.
અને લેબડાનો પત્તો મતલબ કે પતંગ ચડાવીને ખલાઈને એમ કરીને લેબડાનો પત્તો પણ પાડી દીધો છે. એવા એવા મિત્રો છે મારે અહીંયા. તો મિત્રો, મેં અહીંયાથી મતલબ કે વ્લોગ અંદરથી સ્ટાર્ટ કરીએ અને તમને બતાવું મતલબ કે બધો સામાન આપણે મતલબ કે આજે શું કામ કરવાના છે. તો મિત્રો, કામમાં તો એવું છે ને કે કામ તો પપ્પાએ ફાઇનલી કરી દીધું, જોઈ શકો છો. અરે ડબલોનું મતલબ કે અલગ સામાન કરવાનું તો તે કરી દીધો હો. મતલબ કે આમ તો ત્રણ ભાગ બે ભાગ હતા પણ ત્રણ ભાગ થઈ ગયા. મિત્રો, જોઈ શકો છો એક બંકો ઘૂસી ગયો છે, અહીંયા આવી ગયો છે. તો ભાઈ બોલો, કઈ કામથી આવ્યા છો? તો કંઈ લેવાનું છે તમારે? ત્રણ એમનો મારે હા વાંધો નહીં. તો મિત્રો, આવ્યો આપણો સબસ્ક્રાઈબર એટલા પણ ભેગો થવા આવ્યો, કંઈ વાંધો નહીં. હવે તો મિત્રો, આપણો વિચાર જ છીએ કે આ પંખાને રે એટલે મતલબ કે અહીંયા એક સાઈડમાં ટેબલ, એટલે મતલબ કે એક મોટું ટેબલ પાટિયું લાવી અને અહીંયા મૂકી દઈએ બધા, કો તો એક બોર્ડની લાઈન કરીએ. પણ મતલબ કે હવે કોરું થઈ ગયું બહાર ફાઇનલી બધું, મતલબ કે બેનો વિસ્તાર હતો એ બધો કોરો થઈ ગયો છે એકદમ, જોઈ શકો છો. મતલબ કે કોરું કાઢી દીધું હો ફાઇનલી. અને છોકરો મજા મતલબ કે મસ્તી કરી રહ્યા છે, પતંગ ચગાવે છે અને બધો મતલબ કે બધું બતાવું છું તમને મિત્રો. નીચે કામ પણ ચાલુ છે, બધું બતાવું તમને. તો મતલબ કે આપણે અહીંયાથી વ્લોગ એન્ડ કરવાનો તો નહીં વિચારીએ, ચમકો હજુ આપણો થોડો વ્લોગ ચાલુ રહેશે તો પણ સાથે મિત્ર આવે. મિત્ર બોલો, હવે કંઈ કહેવું છે તારું?
નો.
કહી દે, લાઈક કરો, શેર કરો.
લાઈક કરના.
લાઈક કરના. તો ગાઈસ, મળીએ નવા વ્લોગમાં. અને આ તો આપણો હતો જાણો છો વીડિયો. તો મળીએ નવા વ્લોગમાં. પણ મિત્રો, આ બીજા મિત્રો શું લેવા આવી ખબર નથી પડતી. સબસ્ક્રાઈબર હો તમે અમારા? તો મિત્રો, આર્યા કે અમારા તમારા સબસ્ક્રાઈબરો ભેગા થવા. ઓકે, મળીએ નવા વ્લોગમાં.
રામ રામ.